BHAVNAGAR જિલ્લાના તળાજા તાલુકાના શેઢાવદર ગામે પતિએ કરી પત્નીની કરપીણ હત્યા. ભાવનગરના તળાજા તાલુકાના શેઢાવદર ગામે વહેલી સવારે પતિએ બોથડ પદાર્થના ઘા ઝીકી પત્નીની નિર્મળ હત્યા નિપજાવી હતી અને નાસી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં દાઠા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. હત્યાના બનાવને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની મળતી વિગતો મુજબ તળાજાના શેઢાવદર ગામે રહેતા વનરાજભાઈ ગોયલ નામના શખ્સે તેમના પતિ છાયાબેન ઉંમર વર્ષ આશરે સાડત્રીસની અનૈતિક સંબંધોની શંકાને અને ઘરકંકાસને કારણે બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી નાસી છૂટ્યો હતો. બનાવમાં બે બાળકોએ માતાની છત્રછાયા ગુમાવી દીધી હતી, ત્યારે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં દાઠા પોલીસે દોડી ગઈ મૃતકને પંચનામું કરી લાશને પીએમ અર્થે ખસેડી અને ફરાર હત્યાના પતિને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. આ બનાવને લઈને લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.